આજથી હજારો વર્ષો પહેલા આજનું જે જગન્નાથપુરી ધામ આવેલું છે ઓરિસ્સા રાજ્યમાં, ત્યાંના રાજા થઈ ગયા છે, જેનું નામ છે ઇન્દ્રદ્યુમ્ન રાજા. તેમની રાણી હતી, તેમનું નામ ગુંડીચા રાણી હતું. રાજા ઇન્દ્રદ્યુમ્ન એ ભગવાન શ્રી નીલમાધવના બહુ મોટા ભક્ત હતા. એક વખત ભગવાન નીલમાધવજીએ રાજા ઇન્દ્રદ્યુમ્નના સ્વપ્નમાં આવીને કીધું કે હું તારા રાજ્યમાં રહેવા માટે આવવાનો છું, તું મારા માટે એક મોટા મંદિરનું નિર્માણ કર. અને ભગવાન નીલમાધવનું નામ લઈ અને રાજા ઇન્દ્રદ્યુમ્ને વિશેષ મંદિરનું નિર્માણ કરાવ્યું. આ મંદિરના નિર્માણ પછી રાજા ઇન્દ્રદ્યુમ્નના સ્વપ્નમાં ભગવાન આવ્યા અને એમને કીધું કે થોડા દિવસ પછી દરિયામાંથી એક મોટું કાષ્ટ મળશે. કાષ્ટ એટલે લાકડું. એ લાકડાનો ઉપયોગ કરી અને તું મારી પ્રતિમા બનાવજે, જે આ પૂરા વિશ્વના નાથ એટલે કે જગન્નાથ જગન્નાથ તરીકે ઓળખાશે. એમાંથી ત્રણ પ્રતિમાઓ બનશે, એક મારા ભાઈ બલભદ્રની, એક મારી જગન્નાથ અને મારી બહેન સુભદ્રાની. થોડા દિવસ પછી દરિયામાંથી એક મોટું લાકડું આવ્યું. લાકડું તણાતું હતું, તેને રાજાએ કેટલાક ભક્તોની મદદથી બહાર કાઢ્યું. હવે આ લાકડાની પ્રતિમા કેવી રીતે બનવાની? તો એના માટે રાજાએ નગરમાં ઢિંઢોરો પીટાવ્યો. પરંતુ આ લાકડાની ખાસિયત હતી, એની અંદર કોઈ પણ આવે અને પ્રતિમા બનાવવા માટે પોતાના ઓજાર મારે તો એ ઓજાર તૂટી જતા હતા, પરંતુ લાકડાને કશું નહોતું થતું. આ સમસ્યાનો હલ લેવા માટે પણ આપણા દેવતાઓના આર્કિટેક્ચર ભગવાન વિશ્વકર્માએ વૃદ્ધ વ્યક્તિનું રૂપ લઈને તેઓ ત્યાં આવ્યા. તેઓ એક શરત રાખી હતી વચ્ચે, જેટલો ટાઈમ પ્રતિમા બનાવું એ સમય દરમિયાન કોઈએ પણ મને ડિસ્ટર્બ કરવું નહીં. હું દરવાજા બંધ રાખી મંદિરના પ્રતિમા બનાવી, તે દરમિયાન કોઈએ પણ દરવાજા ખોલવા નહીં. મારું કાર્ય પૂરું થતા પહેલા જોવા માટે દરવાજા ખોલ્યા, જેટલું પણ કામ અધૂરું હશે એ અધૂરું મૂકી પ્રતિમા બનાવવાનું બંધ કરી દઈશ. આ વાતથી રાજા અને રાણી પણ એગ્રી થઈ ગયા. ભગવાન વિશ્વકર્મા ત્યારબાદ આ વૃદ્ધ વ્યક્તિ પ્રતિમા બનાવે છે. દરરોજ મહેલનું મંદિર છે તેમાંથી કંઈક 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 અવાજ આવે છે કે હા, કંઈક લાકડાની કોતરણી કામ થાય છે. થોડા દિવસ પછી અવાજ આવવાનો સદંતર બંધ થઈ જાય છે. આ સાંભળીને જે રાણી ગુંડીચા હતા તેના મનની અંદર ચિંતા પ્રકટ થઈ કે આ કઈ વૃદ્ધ વ્યક્તિ અંદર મૃત્યુ તો નહીં પામ્યા હોય. તો તેમને જીદ કરી અને રાજા ઇન્દ્રદ્યુમ્નને કહી અને દરવાજા ખોલાવ્યા. જ્યારે દરવાજા ખોલાવ્યા ત્યારે ભગવાનની પ્રતિમા એ અડધા સ્વરૂપમાં બનેલી હતી. પરંતુ શુદ્ધ ભક્તની પ્રાર્થના ભગવાન પણ સાંભળતા હોય છે. એવા શુદ્ધ ભક્ત રાજા ઇન્દ્રદ્યુમ્ન હતા, તો એમની પ્રાર્થના સાંભળીને ભગવાન ભગવાન નીલમાધવ પ્રસન્ન થયા અને આ જે અડધા વિકસિત વિગ્રહ હતા, અડધા વિકસિત પ્રતિમા હતી, તેની અંદર જ ભગવાન બ્રહ્મતત્વના રૂપે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યારથી ભગવાન જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈ પૂરા વિશ્વભરમાં પ્રખ્યાત છે.